ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા વિસ્તારમાં, એટલે કે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં પકવવામાં આવતા કિંમતી પાકો પૈકી એક પાકની આપણે ચર્ચા કરીશું મિત્રો. અને એ પાક એવો છે કે જેને માર્કેટમાં વેચી શકાતો નથી, પરંતુ આપણે ખેડૂતોની જ જરૂરિયાત એ પાકની હોય છે અને તેથી આપણે ખેડૂત પકવીએ છીએ અને ખેડૂત આપણી પાસેથી ખરીદે છે. હા, વચ્ચે વ્યાપારીઓ એનો સંગ્રહ કરતા હોય, બીજા વિસ્તારોમાં એને મોકલતા હોય, આંતરરાષ્ટ્રીય જરૂરિયાતમાં પણ જે પાક પૂરી દુનિયામાં પહોંચે છે એ પાક પર આજે આપણે ચર્ચા કરવી છે મિત્રો. તમને સ્વાભાવિક એવું થશે કે એવો કયો પાક છે આપણે ત્યાં ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કે જે એટલો બધો કિંમતી હોય અને ખેડૂત એનો ઉપયોગ કરતો હોય? તો મિત્રો, એ પાક છે ડુંગળીના બીજનો પાક. આપણે ડુંગળી પકવીએ છીએ, આખા દેશમાં ડુંગળી પાકે છે અને દુનિયાના ખૂબ બધા વિસ્તારોમાં ડુંગળીનું વાવેતર થાય છે. પણ ડુંગળીનું બીજ એ એક એવો પાક છે કે એને બધી જગ્યાએ પકવી શકાતો નથી. ક્યાં એનો પાક લઈ શકાય છે, કેવી રીતે એનો પાક લઈ શકાય છે અને એકંદર એનો ભાવ ખેડૂતને શું મળે છે એની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ડુંગળીના બીજના પાકને લઈને આ વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. ડુંગળી એક એવો પાક છે કે એના પકવવાના જુદા જુદા ત્રણ તબક્કાઓ છે. જેમ કે બીજમાંથી ધરું તૈયાર થાય, ધરુમાંથી જેને આપણે કળી બોલીએ છીએ એ કળી તૈયાર થાય અને ધરુમાંથી સીધી ડુંગળી તૈયાર થાય. પણ જે સીધી ડુંગળી તૈયાર થાય છે એ ડુંગળીમાંથી છેલ્લે બીજ તૈયાર થાય છે અને બીજ તૈયાર કરવાની જે પ્રક્રિયા છે, એની જે ખેતી છે એ ખૂબ સંકુલ ખેતી છે, ખૂબ જટિલ ખેતી છે અને તેથી બહુ ઓછા ખેડૂતો અને ઓછા વિસ્તારમાં એનું વાવેતર થાય છે. ત્યારબાદ બહુ ઓછા વિસ્તારમાં એનું વાવેતર થવાનું જે બીજું કારણ છે એ એ છે કે ડુંગળીનું બીજ પકવવા માટે કુદરતી રીતે જે વાતાવરણની જરૂર પડે છે એ વાતાવરણ બધા વિસ્તારમાં યોગ્ય રૂપમાં મળતું નથી અને તેથી જે વિસ્તારમાં અનુકૂળતાવાળું વાતાવરણ હોય છે મોટા ભાગે એ જ વિસ્તારમાં ડુંગળીનું બીજ પકવી શકાય છે. પાણીની તમામ પ્રકારની સગવડો હોય, જમીનની ગુણવત્તા ગમે તેટલી સારી હોય તો પણ ડુંગળીનું બીજ પકવી શકાતું નથી, સિવાય કે એના પાકવાના દિવસો દરમિયાન એટલે કે માર્ચ, એપ્રિલ અને મે આ 3 મહિના દરમિયાન વાતાવરણમાં ઓછામાં ઓછું ભેજનું પ્રમાણ હોય અને એ પ્રમાણે જ જ્યાં ઋતુઓ રહેતી હોય એવા વિસ્તારમાં ડુંગળીના બીજનો પાક સારી રીતે લઈ શકાય છે. ડુંગળી જ્યારે બીજના પાક માટે એનું રોપણ કરવામાં આવે છે ત્યારે વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર હોય તો બહુ તકલીફ નથી પડતી, એનો ઉછેર પણ સારી રીતે થઈ જાય છે. પણ એની પાકવાની જે તૈયારી છે એ તૈયારીના 2 મહિના જે બીજને પાકવામાં જે લાગે છે એ 2 મહિના એવા જવા જોઈએ કે વાતાવરણમાં ભેજનું પ્રમાણ બિલકુલ ઓછું હોય. ડુંગળી જ્યારે મોગરો કાઢે છે ત્યારે એને એકદમ સૂકા વાતાવરણની જરૂર પડતી હોય છે. જો હવામાં ભેજ વધારે હોય તો એમાં બીજ માટેનું ફૂલ બેસી શકતું નથી. ફૂલ અગર બેસે છે તો પણ એના પર ભેજના કારણે એવા પ્રકારનો રોગ લાગી જાય છે કે એની અંદર બીજ તૈયાર નથી થતું. એટલે બિલકુલ સૂકું વાતાવરણ આ દિવસો દરમિયાન એટલે કે માર્ચ, એપ્રિલ અને મે મહિના દરમિયાન જે વિસ્તારોમાં સૂકું વાતાવરણ રહેતું હોય એ જ વિસ્તારોમાં ડુંગળીનું બીજ પકવી શકાય છે. મિત્રો, આપણા ગુજરાતમાં આવું વાતાવરણ આપણા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મળે છે અને તેથી આપણા સૌરાષ્ટ્રના જે વિસ્તારોમાં આ પ્રકારનું વાતાવરણ મળે છે એ વિસ્તારના આપણા ખેડૂતો ડુંગળી બીજ પકવે છે. ડુંગળી બીજ એ જે પ્રક્રિયા છે પકવવાની, એ પકવવાની પ્રક્રિયા માટે જે ડુંગળી વપરાય છે એ ડુંગળી એટલે કે બીજ પકવવા માટેની જે બિયારણની ડુંગળી વપરાય છે એ ડુંગળી લગભગ એપ્રિલ અને મે આ 2 મહિના દરમિયાન પાકે એ પ્રમાણે થયેલા વાવેતરની ડુંગળીમાંથી જ ડુંગળીનું બીજ તૈયાર થઈ શકે છે.
લાંબા ગાળાના ડુંગળીના સંગ્રહ બાદ, એટલે કે ઓક્ટોબર મહિના સુધી આ ડુંગળી પકવતા ખેડૂતો અને વેપારીઓ સાચવી રાખતા હોય છે અને ઓક્ટોબર નવેમ્બર મહિનામાં આ ડુંગળીનું વેચાણ થતું હોય છે અને ડુંગળી પકવતા ખેડૂતો આ ડુંગળી માર્કેટમાંથી કે ખેડૂત પાસેથી લાવી અને એને બીજ પકવવા માટેના બિયારણ તરીકે વાપરતા હોય છે. મિત્રો, સામે એક ગાવરિયું બીજ આપણે જેને કહીએ છીએ, જેમાંથી ચોમાસામાં પણ ડુંગળી તૈયાર થઈ શકે છે, એવું જે બીજ છે એ બીજ નવી પાકેલી ડુંગળી, જેમ કે ડિસેમ્બર મહિનો હોય, જાન્યુઆરી મહિનો હોય, આ મહિનાઓ દરમિયાન જે ડુંગળી પાકી અને બજારમાં આવે છે એ ડુંગળી જે છે એ ચોમાસામાં વવાતી હોય છે. અને જ્યારે ચોમાસામાં એનું ચોપાણ થાય છે ત્યારે મધ્ય ચોમાસાના દિવસોમાં એનો રોપ નાખવો પડતો હોય છે. તો મધ્ય ચોમાસાના દિવસોમાં એ ડુંગળી એ બીજનો જ રોપ નાખી શકાય છે જે બીજ ચોમાસાના વાતાવરણ સામે ટકી શકે. અને એ જે ટકી શકે એ બીજ છે એ બીજ નવી તૈયાર થયેલી ડુંગળી, એટલે કે ડિસેમ્બર મહિના આસપાસ ખેડૂતના ખેતરમાં તૈયાર થતી જે ડુંગળી હોય છે એ ડુંગળીનું, તાજી ડુંગળીનું વાવેતર કરી અને એમાંથી જે બીજ તૈયાર કરવામાં આવે છે એ બીજને ગાવરિયું બીજ કહેવામાં આવે છે. અને જે બીજ લાંબા ગાળાના સંગ્રહ બાદ સારી ક્વોલિટીની અને એપ્રિલ મે મહિનામાં પાકેલી જે ડુંગળીઓ હોય છે, જે ડુંગળીઓને આપણે સંગ્રહ લાયક માલ કહેતા હોઈએ છીએ, એ સંગ્રહ લાયક ડુંગળી જે છે એ ડુંગળી ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં વાવેતર કરી અને એમાંથી શિયાળુ કે ઉનાળુ પાક માટેની ધરુવાડિયાના બીજની પેદાશ લેવામાં આવતી હોય છે. મિત્રો, સ્વાભાવિક રીતે આપણને એવું થાય કે ડુંગળીનું બીજ જે છે એ દરેક જગ્યાએ ખેડૂતો પકવતા હશે, વાત સાચી છે, પણ દરેક જગ્યાએ સંપૂર્ણ રૂપમાં એની પેદાશ લઈ શકાતી નથી. મહારાષ્ટ્રમાં પણ એની પેદાશ લેવાય છે, આપણા ગુજરાતમાં પણ એની પેદાશ લેવાય છે, રાજસ્થાનમાં પણ લેવાય છે. પણ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં કે રાજસ્થાનમાં પણ એવા જ વિસ્તારોમાં એની પેદાશ લઈ શકાય છે કે જે સમય દરમિયાન આપણે કહ્યું તેમ માર્ચ, એપ્રિલ અને મે આ 3 મહિના દરમિયાન ઓછામાં ઓછો હવામાં ભેજ રહેતો હોય અને મહત્તમ તાપ એટલે કે મહત્તમ સૂર્યપ્રકાશ જ્યાં ઉપલબ્ધ હોય એ જ વિસ્તારમાં ડુંગળીના બીજનું વાવેતર થઈ શકે છે. મિત્રો, દાખલા તરીકે આપણે ત્યાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, મધ્ય ગુજરાતનો વિસ્તાર છે કે જ્યાં પૂરતા પ્રમાણમાં પાણી છે, ખૂબ સારી જમીનો છે, તેમ છતાં પણ ત્યાં ડુંગળીના બીજનું વાવેતર થઈ શકતું નથી, કારણ કે ડુંગળીના બીજના વાવેતર માટે આ વિસ્તારોની બાકીની તમામ વ્યવસ્થાઓ સારી હોવા છતાં પણ વાતાવરણ અનુકૂળતા ત્યાં નથી અને તેથી આવા વિસ્તારોમાં ડુંગળીના બીજનું વાવેતર થઈ શકતું નથી. બહુ ઓછા વિસ્તારોમાં ડુંગળીના બીજનું વાવેતર થઈ શકતું હોવાના કારણે ડુંગળીના બીજના ભાવ એકંદર ખેડૂતને ખૂબ સારા મળતા હોય છે. હા, એક વાત અલગ છે કે ડુંગળીના બીજનું વાવેતર એ વાવેતરથી જ ખેડૂત માટે ખૂબ ખર્ચાળ હોય છે, કારણ કે જ્યારે ખેડૂત બીજ માટે ડુંગળી ખરીદે છે ત્યારે સરેરાશ એક મણના 700 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયા સુધીના ભાવ ખેડૂતે ચૂકવવા પડતા હોય છે અને એક વીઘાના વાવેતરમાં 28થી 30 મણ ડુંગળીની જરૂર પડતી હોય છે. એટલે ડુંગળી પકવવા માટે એક વીઘામાં બિયારણનો ખર્ચ લગભગ 27, 28 કે 30 હજાર જેટલો લાગતો હોય છે અને તેથી વાવેતરમાં બિયારણના ખર્ચમાં પણ સૌથી મોંઘો ખર્ચ આવતો હોય તો એ ડુંગળીના બીજના બિયારણનો છે. અને તેથી બહુ ઓછા વિસ્તારમાં ખેડૂતો પકવે છે, વાતાવરણના કારણે પણ વિસ્તાર ઓછો છે અને એને પકવવા માટે પ્રાથમિક ખર્ચના કારણને લઈને પણ એનો વિસ્તાર ખૂબ ઓછો હોય છે અને તેથી સારી રીતે એના ભાવ ખેડૂતને મળતા હોય છે. પણ ક્યારેક એવું બને છે કે ખૂબ સારા ભાવ જ્યારે ખેડૂતોને મળતા હોય ત્યારે પણ સરકાર ક્યાંકથી દાખલ થાય છે. 3 વર્ષ પહેલા આપણે જોયું, એવું બનેલું કે આપણા ડુંગળીના બીજ પકવતા ખેડૂતોને થોડો વધારે ભાવ મળવાની શક્યતાઓ ઊભી થઈ અને એ શક્યતાઓની સાથે આંતરરાષ્ટ્રીય કારણો જોડાયેલા હતા. વિદેશોમાં ભારતના ડુંગળીના બીજની ડિમાન્ડ ખૂબ સારી નીકળી અને એના કારણે ડુંગળી બીજના ભાવમાં ખૂબ મોટો વધારો થયો અને એ વધારાની જાણ સરકારને થતા વેત સરકારે ડુંગળીના બીજની નિકાસ પર પ્રતિબંધ લગાવી દીધો. પરિણામે ડુંગળીના બીજ પકવતા ખેડૂતોને વધારે ભાવ મળવાની જે કોઈ શક્યતાઓ હતી એ ધોવાઈ ગઈ. પણ એવરેજ એક મણ ડુંગળીના બીજના 7,000, 8,000, 10,000 આવા ભાવ મોટા ભાગે કાયમ માટે રહેતા હોય છે. ડુંગળીના બીજને પાકવાનો જે સમય છે એ સમય એપ્રિલ અને મે મહિનો હોય છે. ખૂબ મોટું જેનું વાવેતર થયું હોય એ ડુંગળીના બીજને મે મહિનામાં ફૂલ તૈયાર થઈ અને બીજ તૈયાર થતું હોય છે. મીડિયમ એટલે કે મધ્યમ સમયગાળા દરમિયાન જેનું વાવેતર થયું છે એમનો પાક એપ્રિલ મહિનામાં તૈયાર થઈને આવી જતો હોય છે અને જે આગોતરું વાવેતર થયું હોય છે એમનો પાક માર્ચ મહિનાના અંતિમ દિવસોથી લઈ અને એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસોમાં પાકી તૈયાર થઈ અને આવી જતો હોય છે. અત્યારે આપણે એ સમયમાં છીએ અને એ સમયમાં જ્યારે આપણે છીએ ત્યારે હાલના સંજોગોમાં ડુંગળી બીજના જે ભાવ આપણને બજારમાં જાણવા મળે છે એ ડુંગળી બીજના ભાવ લાલ ડુંગળી જે બીજમાંથી પાકે છે એ ડુંગળી બીજના ભાવ એક મણના 10,000 રૂપિયા આસપાસ અત્યારે આપણને સાંભળવા મળી રહ્યા છે અને સફેદ ડુંગળીના બીજના ભાવ 11થી 12,000 રૂપિયા આપણને સાંભળવા મળી રહ્યા છે. અત્યારે આગામી દિવસોમાં ભાવમાં વધારો મળવાની શક્યતાઓ વેપારી વર્ગને દેખાતી હોય એવા સંજોગો આ વર્ષમાં ઊભા થયા છે, એટલે વેપારીઓ ખેડૂતોના ખેતરોમાં જે ઊભો પાક છે એ પાક પર પણ સોદાઓ કરી રહ્યા છે મિત્રો. અને ખેડૂતો પોતપોતાની અનુકૂળતા પ્રમાણે કોઈ એડવાન્સ સોદામાં બેસે છે અને કોઈ ખેડૂતો નથી બેસતા. વાત ખેડૂત તરીકે, જે ખેડૂત વર્ગ ડુંગળીના ધરુવાડિયા તૈયાર કરે છે પોતાના ખેતરોમાં અને ધરુ એટલે કે રોપનું વેચાણ કરે છે, એવા ખેડૂતો માટે આપણે જ્યારે આ ડુંગળીના બીજના ભાવની વાત કરીએ છીએ ત્યારે એમણે સજાગતા માટે અત્યારના દિવસોમાં પોતાની આસપાસના કે નજીકના વિસ્તારોમાં ડુંગળીનું બીજ પકવતા ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલો જે માલ હોય છે એની સાથે ચર્ચા કરી અને પોતપોતાની જરૂરિયાત પ્રમાણેનું ડુંગળીનું બીજ ખરીદી લેવું એ હિતાવહ છે. આગળના દિવસોમાં ડુંગળીના બીજમાં આ વર્ષમાં ભાવ કદાચ વધારે પડતા ઊંચા જવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ડુંગળી બીજના જે વેપારીઓ છે એ વેપારીઓની જે ચર્ચાઓ છે અને એમનું જે આયોજન આપણને દેખાઈ રહ્યું છે એના આધારે આપણે એવું કહી શકીએ કે આગામી દિવસોમાં ડુંગળીના બીજના ભાવ કદાચ ખૂબ ઊંચા જઈ શકે છે. મિત્રો, ડુંગળી સફેદ હોય, ડુંગળી લાલ હોય કે ડુંગળી પીળી હોય, પણ ડુંગળીના બીજનો જે કલર છે એ એક સરખો જ હોય છે. ડુંગળીનું જે બીજ પાકે છે એ કાળું હોય છે, એના કલરમાં કોઈ ફેરફાર હોતો નથી. સફેદ ડુંગળીનું આ બીજ છે, લાલ ડુંગળીનું આ બીજ છે કે પીળી ડુંગળીનું આ બીજ છે એ આપણે બીજના હિસાબથી ક્યારેય અલગ રીતે જોઈ શકતા નથી. દરેક ડુંગળીનું બીજ દેખાવમાં એક સરખું હોય છે, રંગમાં કાળું હોય છે અને પાકવાના દિવસો પણ સફેદ ડુંગળીનું જે બીજ છે એના પાકવાના દિવસો પણ લગભગ 150થી 160 હોય છે. લાલ ડુંગળીના બીજના પાકવાના દિવસો પણ લગભગ 150થી 160 હોય છે. એવી જ રીતે પીળી ડુંગળીમાં પણ પાકવાના દિવસોની મર્યાદા એક સરખી હોય છે. તો મિત્રો, ડુંગળીના બીજના મુદ્દે આજે આપણે આ જે વિડીયો તૈયાર કર્યો છે એ વિડીયો ખાસ કરીને ડુંગળીનું ધરુવાડિયું તૈયાર કરી અને ડુંગળીનો રોપ વેચાણ કરતા ખેડૂતો માટે અને જે ખેડૂતો ડુંગળીનું બીજ આ વર્ષમાં પકવ્યું છે, અગર તો ગયા વર્ષમાં પકવેલું જેમની પાસે પડ્યું છે, ગયા વર્ષમાં માર્કેટમાં બહુ સુધારો નહોતો એટલે કેટલાક ખેડૂતો પાસે ગયા વર્ષનું પકવેલું બીજ પણ પડ્યું છે, તો આ બંને ખેડૂતોને ધ્યાનમાં લઈ અને આ વિડીયો આજે આપણે જ્યારે બનાવી રહ્યા છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌને વિનંતી. જય કિસાન, જય ભારત.